ઘાઘરેટિયામાં મકાન ભાડે રાખીને વિદેશી શરાબનો જથ્થો સંગ્રહ કર્યો હોવાની બાતમીને આધારે પીસીબી શાખાએ દરોડો પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે મકરપુરા પોલીસ હદમથક વિસ્તારમાં આવેલા ઘાઘરેટિયા નજીક કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે બુટલેગર વિપુલ રમેશભાઈ પંચાલ દ્વારા પગારદાર માણસો રાખીને એક મકાનમાં વિદેશી શરાબનો જથ્થો ભેગો કરેલો છે, જે શરાબના જથ્થાની હોમ ડિલિવરી કરવા માટે ટુ વ્હીલર વાહન પર પગારદાર માણસો ધક્કા ખાય છે. જે માહિતીને આધારે પોલીસે સ્થળ પર જઈને દરોડો પાડતા કૃષ્ણનગરમાં આવેલા એક મકાનમાં વિદેશી દારૂની વોડકા, બિયર સહિતની 3124 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી બુટલેગર વિપુલ પંચાલ દ્વારા નોકરી પર રાખવામાં આવેલા નરેશ પરમાર તેમજ રાજુભાઈ બિયારીની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર વિપુલ રમેશભાઈ પંચાલ રહે કૃષ્ણનગર ઘાઘરેટિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી એક જુપિટર મોપેડ, બે મોબાઈલ ફોન, રોકડ રકમ તેમજ શરાબનો જથ્થો મળીને 7,83,229 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બુટલેગર વિપુલ રમેશ પંચાલ VADODARA શહેર જિલ્લામાં લગભગ 40 જેટલા પ્રોહિબિશનના ગુનામાં અગાઉ ઝડપાયેલો છે. તેમ છતાં પોલીસની છુપી રીતે મોટા પ્રમાણમાં વિદેશી શરાબનું વેચાણ કરતો હોય છે. એક વર્ષ અગાઉ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ ઘાઘરેટિયા કૃષ્ણનગરમાં દરોડો પાડીને વિપુલ પંચાલનો મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ સાથે થોડા સમય પહેલા વરણામા પોલીસે પણ બુટલેગર વિપુલ પંચાલને શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. તેમ છતાં પણ વિપુલ પંચાલ વિદેશી શરાબના વેપલામાં સતત કાર્યરત રહ્યો છે. હાલ શહેર પીસીબી શાખાએ આરોપી વિપુલ રમેશ પંચાલને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ શરૂ કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.